જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ફાઇનલી એગ્રિકલ્ચર યુનિવર્સિટી એટલે કે જે કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્કની જે પરીક્ષા મિત્રો, જે પરીક્ષાના ફોર્મ ભરાના હતા એની પરીક્ષા તારીખ આવી ચૂકી છે અને જે ડિટેલમાં સિલેબસ પણ આવી ચૂક્યો છે. તો આવો મિત્રો જાણીએ કે એગ્રિકલ્ચર યુનિવર્સિટી એટલે કે કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લર્કની જે પરીક્ષા કઈ તારીખે લેવાની છે અને ડિટેલ સિલેબસ પણ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત પણ એક ખાસ મહત્વની એક અપડેટ પણ આવી છે, એ પણ આપણે જાણવાના છીએ. તો મિત્રો, જે છે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ, જે આપણી ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે, એના તાજેતરમાં જ હમણાં જ ફોર્મ ફિલઅપ થઈ ચૂક્યા, બરોબર? તો એની અંદર જે છે આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર. તો આની અંદર મિત્રો વાત કરીએ તો અગત્યની જે છે, તો જુનિયર ક્લાર્કની સીધી ભરતીની જાહેરાત ક્રમાંક જે આપણો હતો એની અગત્યની જે મિત્રો સૂચના છે, આપણે સીધા પોઈન્ટ ઉપર આવીએ તો મિત્રો આ પરીક્ષાની તારીખ કઈ છે? તો મિત્રો ખાસ અગત્યની અહીં વાત આપવામાં આવી છે કે રાજ્યની ચારેય કૃષિ યુનિવર્સિટીઓમાં જુનિયર ક્લર્ક વર્ગ 3ની સીધી ભરતી માટે જે જાહેરાત ક્રમાંક 1/2025 પાર્ટ 1 100 ગુણ 60 મિનિટનો સમય અને પાર્ટ 2 જે 200 ગુણનું પેપર છે અને 120 મિનિટનો સમય જે છે, આ જે પરીક્ષા છે તે એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. ઓકે, સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે નહીં, એમસીક્યુ તમારે ઓએમઆર ફિલઅપ કરવાનું રહેશે, એવી રીતે આ એક્ઝામ લેવામાં આવશે. ઓકે, આ પ્રકારના પ્રશ્નોની ઓએમઆર પદ્ધતિથી સંભવિત તારીખ 21/9/2025, 21/9/2025ના રોજ આ પરીક્ષા લેવામાં આવશે. હવે જુઓ મિત્રો, જ્યારે સૌ પ્રથમ આની જ્યારે જાહેરાત થઈ હતી ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ પ્રિલિમ પરીક્ષા લેવામાં આવશે અને મુખ્ય પરીક્ષા લેવામાં આવશે, બે અલગ અલગ. પેલા પ્રિલિમ પરીક્ષા આપવાની 100 માર્ક્સની, જે આપણો ચાર સબ્જેક્ટ છે ગણિત, રીઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી, આ 100માંથી 50 માર્ક્સ લાવવાના. એ 50 માર્ક્સ જેટલા પણ વિદ્યાર્થીઓ લાવે, 50 અથવા તેથી વધારે, એને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. પરંતુ પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા અહીં કાઢી નાખવામાં આવી છે, માત્ર એક જ પરીક્ષા લેવામાં આવશે, એક જ દિવસે લેવામાં આવશે. શું કરી નાખ્યું આમ આ લોકોએ? પાર્ટને વિભાજિત કરી નાખ્યા, પાર્ટ એ અને પાર્ટ બી. જે પ્રિલિમ પરીક્ષા હતી એને પાર્ટ એ નામ આપી દીધું, જે મુખ્ય પરીક્ષા હતી એને પાર્ટ બી નામ આપી દેવામાં આવ્યું છે. અને જે પરીક્ષા જે છે એક જ દિવસે લેવામાં આવશે. પાર્ટ એ એટલે કે આપણી પ્રિલિમ પરીક્ષા મુજબ પાર્ટ એ 100 માર્ક્સનું, પાર્ટ બી 200 માર્ક્સનું. ઓએમઆર પદ્ધતિ, એમસીક્યુ પદ્ધતિથી આ પરીક્ષા યોજાવાની છે. ક્લિયર છે? અને કઈ તારીખ છે મિત્રો? 21/9/2025. ઓકે, માત્ર ગણતરીના દિવસો એટલે કે બાકી રહ્યા છે આ પરીક્ષા માટે.
હવે આ મિત્રો જુઓ, આ તારીખ બદલાઈ પણ શકે છે, અહીં સંભવિત તારીખ છે. 21/9/2025ના રોજ જીએસઆરટીસી હેલ્પરની પણ પરીક્ષા છે. તો કદાચ આ જે પરીક્ષા જે છે તે 21/9 જો રજૂઆતો ઘણી થશે તો આ પરીક્ષા કદાચ તારીખ બદલાઈ શકે છે. અને તારીખ કઈ આવી શકે? આના પછીનો રવિવાર, એટલે કે 28/9/2025ની તારીખ આવી શકે છે, કારણ કે આ તારીખે જીએસઆરટીસી હેલ્પરની પરીક્ષા છે. ઓકે, એમાં પણ 25,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. કદાચ તારીખ મારા ખ્યાલ મુજબ બદલાશે, પણ ઘણી પાછી નહીં જાય, માત્ર એક અઠવાડિયું પાછી જઈ શકે છે. બરોબર? તો સંપૂર્ણ મિત્રો આપણે માહિતી આપી દીધી છે, ખાસ અગત્યની વાત હતી મિત્રો. ઓકે, પરીક્ષા તારીખ 21/9/2025, માત્ર ગણતરીના દિવસો બાકી. ત્યારબાદ પ્રિલિમ મુખ્ય પરીક્ષા કાઢી નાખવામાં આવી છે, એક જ દિવસે પેપર લેવામાં આવશે. ઓકે, પાર્ટ એ છે મિત્રો અને પાર્ટ બી છે. પાર્ટ એ 100 માર્ક્સનો રહેશે, જેની અંદર ગણિત, રિઝનિંગ, ગુજરાતી અને અંગ્રેજી 100 માર્ક્સનું અને 1 કલાકનો સમય. આ પરીક્ષા આજે જે પાર્ટ એ છે એની અંદર જો તમે 100માંથી 50 કરતાં વધારે લાવશો અથવા અનામત કેટેગરીમાં આવતા હો તો 45 અથવા તેથી વધારે લાવશો તો જ તમારો પાર્ટ બી ચેક થશે. બરોબર? તો આટલું યાદ રાખવાનું રહેશે અને એક જ દિવસે પરીક્ષા લેવાઈ જશે, ઓએમઆર એમસીક્યુ ઓએમઆર પદ્ધતિથી આધારિત. હવે મિત્રો આનો જાણીએ ડિટેલમાં સિલેબસ, કે ડિટેલમાં સિલેબસ શું રહેવાનો છે. ચાલો, તો આ મિત્રો આખી આખી વાત છે. ચાલો, ત્યારબાદ આપણે હવે ડાયરેક્ટ મિત્રો આપણે ડિટેલ સિલેબસ તરફ જઈએ. જુઓ તમે મિત્રો, જુઓ, આ છે જાહેરાત ક્રમમાં જુનિયર ક્લાર્ક સાઉન્ડની પ્રાથમિક પરીક્ષા. પ્રાથમિક પરીક્ષાને પાર્ટ એ નામ આપી દેવામાં આવ્યું છે. પાર્ટ 1, પાર્ટ એ અથવા તો પાર્ટ 1, બરોબર? જેની અંદર શું છે મિત્રો તમે જોઈ શકો છો, 100 માર્ક્સ હશે, 100 પ્રશ્નો, 100 માર્ક્સ અને નંબર ઓફ 5 તમારે ઓપ્શન આપવામાં આવશે. ઓકે, 5 ઓપ્શન આપવામાં આવશે, એ બી સી અને A B C D E. Okay, જો તમારે સ્કીપ કરવો હોય, જો નેગેટિવ સિસ્ટમથી તમારે બચવું હોય, નેગેટિવ માર્કિંગથી તમારે બચવું હોય તો ઈ ટીક કરી નાખવાનું. 4 ઓપ્શન હશે. ઓએમઆરમાં 4 ઓપ્શન હોય, પેપરમાં તો સોરી ઓએમઆરમાં 5 ઓપ્શન હોય, પેપરમાં તો 4 જ ઓપ્શન હોય, બરોબર? ચાલો, તો તમે જોઈ શકો છો કે ભાઈ આની અંદર નેગેટિવ માર્કિંગ છે, તો આ યસ છે કેટલી? તો કે ભાઈ 0.4. ઓકે, 0.25, એટલે કે જો 4 ખોટા પડે તો 1 માર્ક્સ તમારો કટ થાય. ચાલો, તો આ આપી દીધો છે આપણાને જે પ્રિલિમ એક્ઝામ જે છે, જે 100 માર્ક્સની લેવાની છે એનો સિલેબસ ડિટેલમાં. તો એની અંદર મિત્રો વાત કરીએ આપણે તો સૌપ્રથમ રિઝનિંગની અંદર આટલા ટોપિક મિત્રો કરવાના રહે છે. આપણે રિઝનિંગના 7 ટોપિક આપી દીધા છે.
ઓકે, રીઝનિંગ, ઉંમર સંબંધિત દાખલા જે પૂછાય, ખરેખર તો આ ગણિતનું ચેપ્ટર છે, પરંતુ આ લોકોએ રીઝનિંગમાં લઈ લીધું, કશું વાંધો નહીં. રીઝનિંગ છે મિત્રો 40 ક્વેશ્ચન, 40 માર્ક્સ. ઓકે, ગુજરાતી ભાષામાં આટલા ચેપ્ટર છે, આ તમામ ચેપ્ટર આપણે કરવાના રહેશે. ઓકે, વેન ડાયાગ્રામ છે, વિઝ્યુઅલ રીઝનિંગ છે, બ્લડ રિલેશન છે, ટૂંકમાં આખે આખું રીઝનિંગ આવી જશે આની અંદર. ઓકે, આખે આખું રીઝનિંગ કરવાનું તમારે રહેશે. ખાસ આકૃતિવાળા દાખલાઓ જે પ્રશ્નો છે એ વધારે પૂછાવાની સંભાવના છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ. ઓકે, આ છે એરિથમેટિક રીઝનિંગ છે, ડેટા ઇન્ટરપ્રિટેશન છે, ઓકે, ડેટા સફિશિયન્સી છે, આ તમામ ટોપિક. ત્યારબાદ આવે રીઝનિંગ, સોરી આ રીઝનિંગની વાત થઈ કે ત્યારે આવે ગણિત. તો ગણિતની અંદર ટોટલ 11 ટોપિક આપણને આપી દીધા છે. ઓકે, નંબર સિસ્ટમ છે, સંખ્યા પદ્ધતિ છે, ઓકે, સિમ્પ્લિફિકેશન સાદુરૂપ છે, ભૂમિતિ છે, સરેરાશ છે, ટકાવારી છે, નફો અને ખોટ છે, ગુણોત્તર અને પ્રમાણ છે, ભાગીદારી છે, ટાઈમ એન્ડ વર્ક સમય અને કાર્ય છે, ટ્રેન આધારિત દાખલા, સાંકળનો નિયમ, એ બધા પ્રશ્નો પૂછાશે. ઓકે, ટાઈમ, સ્પીડ અને ડિસ્ટન્સ, ઓકે, અંતર, સમય એ બધા પ્રશ્નો. ઓકે, વર્ક છે અને સાંકળના નિયમ ને એ બધા પ્રશ્નો પૂછાશે. ટૂંકમાં આટલા ટોપિક પૂછાશે, 11 ટોપિક. ઓકે, તો આ ત્યારબાદ વાત કરીએ આપણે ઇંગ્લિશ. તો ઇંગ્લિશના ટોટલ જે છે 12 ટોપિક આપી દીધા છે. આપણો આ સિલેબસ જે છે આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું, તમે જોઈ લેજો ડિટેલમાં. અંગ્રેજીમાં ટોટલ 12 ટોપિક આપણને આપી દીધા છે, બરોબર. ત્યારબાદ એવી રીતે ગુજરાતી, તો ગુજરાતીની અંદર ટોટલ આપણને વાત કરીએ તો 12 ટોપિક એમાં પણ આપેલા છે. આ સિલેબસ થયો પાર્ટ એ નો. શેનો સિલેબસ? Part A. Okay, પ્રાથમિક પરીક્ષા નહીં, પાર્ટ એ, બરોબર. તો જુઓ, ત્યારબાદ આગળ વાત કરીએ. ત્યારબાદ મુખ્ય પરીક્ષા પાર્ટ 2 નો અભ્યાસક્રમ ડિટેલમાં આપણને સિલેબસ આપી દીધો છે. મુખ્ય પરીક્ષા 200 માર્ક્સ, 200 પ્રશ્નો, બરોબર, એવી રીતે લેવાની છે. જે પ્રાથમિક પરીક્ષા છે એમાં તમારે ફક્ત ક્વોલિફાઈ થવાનું છે. 100માંથી તમારે અનામત કેટેગરીમાં આવતા હો તો 45 અથવા તેથી વધારે, જનરલ કેટેગરીમાં આવતા હો તો 50 અથવા તેથી વધારે લાવી દેવાના, તો તમારું આ પેપર આપવાનું હોય અને આ પેપર તમારું ચેક થશે. અને એનો સિલેબસ શું છે તો આખો સિલેબસ આપી દીધો છે. જો મોટા ભાગના જે અંગ્રેજીમાં જે પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા સેમ જ ટોપિક આપેલા છે, બરોબર, જરા જોઈ લેજો. ગુજરાતી પણ સેમ રહેવાનું છે મોટા ભાગે. બંધારણ અને આરટીઆઈ, બંધારણ આપેલું છે 30 માર્ક્સનું પૂછાવાનું છે. ગણિત અને અંગ્રેજી 20-20 માર્ક્સનું. ઇતિહાસ, ભૂગોળ, વારસો 30 માર્ક્સ. ડિટેલમાં ટોપિક આપી દીધા છે. આ બધા ડિટેલમાં ટોપિક છે, જોઈ લો જરા. ઓકે, ત્યારબાદ ઇકોનોમી, પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી, એ પણ 30 માર્ક્સ. ઓકે, 10-10 માર્ક્સનું બધું પૂછાઈ શકે. એના ડિટેલમાં ટોપિક પણ આપી દીધા છે. ત્યારબાદ વાત કરીએ તો કરંટ અફેર્સ કેટલા માર્ક્સનું? 30 માર્ક્સનું. અને અહીંયા જુઓ, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા એટલે કે રિઝનિંગ 40 માર્ક્સ. ઓકે, ગણિતનો ક્યાંય ઉલ્લેખ નથી એટલે મુખ્ય પરીક્ષામાં જો કે આની અંદર ગણિતના દાખલા પૂછતા હોય છે, પણ આપણે કરવાના રહેશે નહીં. જો ઓછો સમય હોય તો કરવાની જરૂર નથી, ફક્ત રિઝનિંગ પૂછાશે, બરોબર? રિઝનિંગમાં કયા કયા ટોપિક કરવાના રહેશે આ જુઓ, આટલા ટોપિક આપણને આપી દીધા છે. જો ગણિત રિઝનિંગ ભેગું જ આપેલું છે, ભલે લખલ ભલે રિઝનિંગ હોય પણ ટોપિક જુઓ તમે, ગુસ્સા લસા બધા ગણિતના ટોપિક છે. ટૂંકમાં ગણિત રિઝનિંગ બંને આવશે. ચાલો બસ મિત્રો, તો આ માહિતી હતી ખાસ અગત્યની હતી. આખી આખી પેટર્ન આ લોકોએ શું કરી નાખી, પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાને એક જ દિવસે લેવાનું આયોજન કર્યું છે, જો સારું આયોજન કહી શકાય આમ જોવા જઈએ તો. ઓકે, જોઈ શકો છો તમે એક જ તબક્કામાં, આ ખાસ યાદ રાખો, જુઓ તમે એક જ તબક્કામાં લેવામાં આવશે એટલે પરીક્ષા લાંબી ખેંચાય નહીં. ઓકે, એટલા માટે જે છે એક જ તબક્કામાં. ઓકે, આ વાક્ય ખાસ, પરીક્ષા એક જ તબક્કામાં એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. હવે આના માટે મિત્રો શું થઈ શકે, લગભગ મારા ખ્યાલ મુજબ જે તારીખ જે છે 21/9/2025ના બદલે 28 તારીખ આવી શકે. ઓકે, 28/9/2025 તારીખ આવી શકે, કારણ કે આ તારીખે હેલ્પરની પરીક્ષા છે, જીએસઆરટીસી હેલ્પરની એક્ઝામ છે આ તારીખે. જો રજૂઆતો વધુ થશે તો પરીક્ષાની તારીખ કદાચ ચેન્જ થઈ શકે, બરોબર? પણ અત્યારે આપણે આ પરીક્ષા તારીખ ચાલીને ચાલવાનું રહેશે. હવે આના માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર સરસ મજાનો કોર્સ લોન્ચ થઈ ચૂક્યો છે. આ જે કોર્સ જે છે તમે 499 રૂપિયામાં આને પરચેસ કરી શકો છો. કેટલામાં? 499 રૂપિયામાં. ઓકે, પાર્ટ એ અને પાર્ટ બી. ઓકે, આ પાર્ટ 1, આ પાર્ટ 2 અને પાર્ટ 1, આ બંને પરીક્ષાની એની અંદર તૈયારી સાથે કરવામાં આવશે, બરોબર? 499 રૂપિયાની પ્રાઇસ છે. આ કોર્સમાં તમારે જોઈન થવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે, બરોબર? વધારાની કોઈ પણ પ્રકારની જાણકારી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો, 6352079240. ઓકે, આ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે, 6352079240. ઓકે, જુનિયર ક્લર્ક, આ ઓકે, એગ્રિકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લર્કની કોઈ પણ પ્રકારની વધારાની માહિતી માટે તમારે આપણા આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરવાનો રહેશે. કાલથી જ આપણી આ બેન્ચ શરૂ થઈ જશે, પાર્ટ એ અને પાર્ટ બી બંનેની સાથે. ઓકે, તમે તો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો પણ તમે આ નંબર ઉપર કોલ કરીને જાણકારી મેળવી શકો છો. તો ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.